સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપ શાસકોએ પાણી બિલ મામલે મોટો નિર્ણય લીધો છે. સ્થાયી સમિતિએ આજે સુઓ મોટો ઠરાવ કરી અડધા ઇંચ સુધીના નળ જોડાણમાં વોટર મીટર બિલમાંથી મુક્તિ આપવાની જાહેરાત કરી છે. સુરત મહાનગરપાલિકાએ શરૂ કરેલી ચોવીસ કલાક પાણીની યોજના અને મીટરથી પાણી આપવાની યોજનામાં એજન્સીની નબળી કામગીરીના કારણે એક બે વર્ષ સુધી બિલ આવ્યા ન હતા અને તેના કારણે લોકોમાં ભારે રોષ ઊભો થયો હતો. લોકોએ એવી માંગણી કરી હતી કે જ્યાં સુધી આખા શહેરમાં મીટર ન લાગે ત્યાં સુધી જે જગ્યાએ મીટર લાગ્યા છે તેમની પાસે બિલ વસૂલવામાં ન આવે. આ મુદ્દે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને તેનો સીધો ફાયદો વિપક્ષ હાલ ઉઠાવી રહ્યો હતો. જો કે વોટર મીટર મુદ્દે સ્થાયી સમિતિ અધ્યક્ષે બજેટની જાહેરાત થઈ ત્યારે જ અડધા ઇંચ સુધીના જોડાણ માટે યોગ્ય નિર્ણય કરવામાં આવે તેવો મત રજૂ કર્યો હતો, જે અંગે સ્થાયી સમિતિએ સુઓ મોટો ઠરાવ કર્યો છે. સ્થાયી અધ્યક્ષ રાજન પટેલે જણાવ્યું હતું કે બાર જુલાઈએ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગૃહમંત્રીની અધ્યક્ષતામાં વોટર મીટર અંગે કેટલીક મહત્વની ચર્ચાઓ થઈ હતી. તેના અનુસંધાને સ્થાયી સમિતિએ ઠરાવ કર્યો છે. ચોવીસ કલાક પાણી પુરવઠો મેળવતા અડધા ઇંચ સુધીના કનેક્શનો પર વોટર મીટર ફિટ કરાયા છે, જ્યારે ભવિષ્યમાં સમગ્ર શહેરમાં તબક્કાવાર ચોવીસ કલાક પાણી પુરવઠો આપવાની પાલિકાની યોજનાબદ્ધ ભાગરૂપે અડધા ઇંચ સુધીના તમામ નવા કનેક્શનો પર પણ વોટર મીટર ફિટ કરાશે. વોટર મીટર બિલ ઇસ્યુ કરાશે નહીં. એટલું જ નહીં, વોટર મીટરનો ચાર્જ પણ અડધા ઇંચ સુધીના કનેક્શન ધારકો પાસે વસૂલવામાં આવશે નહીં. સ્થાયી સમિતિના નિર્ણયથી અડધા ઇંચ સુધીના અંદાજે અઠ્યાવીસ હજારથી વધુ કનેક્શન ધારકોને વોટર મીટર બિલમાંથી હવેથી મુક્તિ મળશે અને તેમને પંદરેક કરોડ રૂપિયાનો ફાયદો થશે. આ ઉપરાંત પહેલા કુટુંબ દીઠ મહિને વીસ હજાર લીટરની મર્યાદા હતી, તે વધારીને ચાલીસ હજાર લીટર કરી દેવામાં આવી છે. આથી વપરાશ થશે તો દર એક હજાર લીટરે લીટરે આઠ પોઈન્ટ પચાસ રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવશે.
સુરત શહેરમાં ટ્વેન્ટી ફોર સેવન આપણે પાણી સપ્લાય કરી શકીએ તે હેતુસર પાણીના મીટરો લગાડવાનું ભૂતકાળમાં ચાલુ થયેલું હતું, પણ એની ધીરી કામગીરી અને ઇજારદારની આડોડાઈને કારણે ઘણી વખત લોકોને બિલો મોડા મળતા હતા અને તેને કારણે મિલકતદારોને ઘણી તકલીફ પડતી હતી, જેની ફરિયાદો અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબને થતા અને તેમણે તાકીદે બે અઢી મહિના પહેલાં એક મિટિંગ બોલાવેલી હતી અને તેમાં એમણે કીધેલું હતું કે એક જ શહેરમાં રહેતા લોકોને અલગ અલગ વેરા કે મીટર પ્રમાણે આપણે બિલ આપી શકીએ નહીં, તો દરેક લોકોને સમાન ન્યાય મળે અને મધ્યમ વર્ગને રાહત દરે અથવા તો ઓછામાં ઓછું ભારણ પડે તે રીતે પાણી આપણે પૂરું પાડવું જોઈએ. તેને અનુલક્ષીને આજે સ્થાયી સમિતિમાં એક નિર્ણય કર્યો છે કે અડધો ઇંચ સુધીના તમામ રહેણાંક અને ધાર્મિક હેતુ માટેના કનેક્શનોને આજથી આપણે પાણીના બિલમાં છે ઉપર જેના કનેક્શન તેમાં આજ દિન સુધી ટેનામેન્ટ દીઠ દર વીસ હજાર લીટરની મર્યાદા હતી. મર્યાદા પણ આજથી આપણે ચાલીસ હજાર લીટર કરીએ છીએ. એટલે આજથી લગભગ અડધા ઇંચથી વધારે કનેક્શન ધરાવતા ટેનામેન્ટવાસીઓ પર ટેનામેન્ટ ચાલીસ હજાર લીટર માસિક પાણી વાપરી શકશે. આપણે ભૂતકાળની જેમ જ એરિયા બેઝ આકારણી પદ્ધતિ પ્રમાણે વોટર ચાર્જ દાખલ કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.